જય હિન્દ, વંદે માતરમ. આજે 20મો દિવસ થઈ ગયો છે અને છોકરીઓને મેં આજે કાલે તમને ઊંચી કૂદ આપી હતી, આજે લોબી કૂદ આપવાનો છે 9 ફૂટ. અને તમે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે હાલ આ છોકરીઓ 1600 મીટર દોડી છે. આમાં મેં એક ચેલેન્જ આપી હતી કે જે છોકરી 7 મિનિટમાં પૂરું કરશે એને હું સેગાના શૂ આપવાનો હતો, પણ એક છોકરી 7:04માં આવી, તો એ હું પછી વિચારીશ એના માટે શું કરવું એ. પણ હાલ તમે જોઈ રહ્યા છો, છોકરી એકબીજાને એક્સરસાઇઝ કરી રહી છે લોંગ જમ્પમાં ઇમ્પ્રુવમેન્ટ માટે. તમે જુઓ, તમે દોડીને આવ્યા પછી તમારે આ રીતના સ્ટેપ ખોલવાના છે. બેટા, આ પગ અહીંયા લાય, અહીંયા અહીંયા. હવે ખોલો, હવે દબાય, ખોલો, जितना खोल सकता है खोलो, एक दूसरे स्टेप खोलो बेटा, स्टेप खोलो, ખોલો એકબીજાના. ચલો, શાબાશ શાબાશ. હવે नेक्स्ट, ये खड़े हो जाओ, जो सामने वाले खड़े हो जाओ, वो इधर आ जाओ, पीछे, इससे पीछे आ जा बेटा, इधर पीछे आ जा, इधर पैर लगाओ इसके, इधर पैर, दोनों पैर इधर आने दे, इधर आने दे, इधर पैर आने दे, इधर आने दे। अभी अभी खींच इसके पैर खींच, दोनों खींच खींच, पैर खींच, हाँ खींच, अरे खींचो ऐसे यार, ये बात क्यों करते हैं यार, समझ में नहीं आ रहा है। खींच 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 बेटा खींच, बहुत बढ़िया बहुत बढ़िया। चलो अभी पार्टी चेंज, आगे वाले पीछे, पीछे वाले आगे, फटाफट फटाफट।
તો તમે જોઈ શકો છો કે સર આ પગ ખોલવા માટે એક્સરસાઇઝ કરે છે.
ફટાફટ. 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 એ અજય, માપીને રાખો, 9 ફૂટ માપીને રાખો ફટાફટ.
જે એક્સરસાઇઝ કરવાથી જો તમે હાઈ જમ્પ લોંગ
ચલો કરો બેટા, તમારે બધાને જમ્પ થઈ જાય. તે ખોલો તો ખરા પગ.
એક્સરસાઇઝ કરી શકો છો.
ખેંચ, આમ ખેંચ.
અને હાઈ જમ્પ અને લોંગ તો બહુ સારું ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો છો.
કશ ના થાય મમ્મી. ખેંચ. સાથીઓ, મારે બધી જ ગર્લ્સ કમાન્ડો રેડી થઈ ગઈ છે. હવે ડાયરેક્ટ આમને 9 ફૂટ જમ્પમાં લઈ ગયો છું હું ડાયરેક્ટ જ. તમે જોઈ શકો છો, વિડીયોમાં બને રહેજો. ચાલો, 9 ફૂટ લઈ જાઓ. સાથીઓ, બાત નહીં કરના હોય, બાત મત કર. તો સાથીઓ, આજે હું સ્પેશિયલ ગર્લ્સનો 20મો દિવસ છે અને લોબી કૂદ લઈ લાવ્યો છું. લોબી કૂદમાં 3થી 4 પ્રકાર હોય છે. એમાં મેન લોબી કૂદમાં એ રીતનું હોય છે કે તમે જે ત્યાંથી આવી રહ્યા છો તો જ્યારે 10 કદમ બાકી હોય ત્યારે તમારે સ્પ્રિન્ટ કરવાની છે, નહીં કે તમારે સ્ટેપ મોટા કરવાના છે, સ્પ્રિન્ટ કરીને આવવાનું છે. બીજું કે જ્યારે તમારો હવામાં જમ્પ થાય છે ત્યારે તમારે બોડી ખેંચવાની છે અને તમે જે રીતના સાયકલ ચલાવો એ રીતના બોડી ખેંચવાની છે. આજે જોઈએ છે, નવી રીતના મેં કર્યું છે. પહેલી વાત તો છોકરીઓને મેં બતાવ્યું નહીં છોકરીઓ કઈ રીતના જમ્પ કરી છે. મારી કોશિશ રહે આમાં કેટલી છોકરી ક્વોલિફાય થઈ છે. આજે મને ખબર પડે કે મારી કેટલી છોકરી પાસ થઈ છે. તો એ વિડીયોમાં બન્યા રહેજો. ચલો સ્ટાર્ટ બેટા, આને જમ્પ કરવાનો છે. ચલો સ્ટાર્ટ, ચલો તાળી બજાના, કિતને હોતે हैं देखते हैं.
તમે જોઈ શકો છો કે છોકરીઓનો હાઈ જમ્પ શરૂ થઈ ગયો છે.
चलो पहली लड़की क्वालिफाई।
આ છોકરીઓ ફૂટ જે લોંગ જમ્પ કમ્પ્લીટ કરી રહી છે.
चलो शाबाश।
સર આ હાઈ જમ્પ અને લોંગ જમ્પ
खुशी, इधर रुक के क्यों आ रही है? खींचो बॉडी, लेकिन आरती खींच।
અને તમે આ છોકરીઓનો
चलो शाबाश, कोई बात नहीं, 8 फीट हो रही है।
લોંગ જમ્પ છે. આ લોંગ જમ્પ માટે બહુ જ બેસ્ટ એક્સરસાઇઝ છે અને તમે આ
चलो बहुत बढ़िया, वेरी गुड। मैं रुकना।
લોંગ જમ્પ કમ્પ્લીટ થઈ જાય છે બધાને.
શાબાશ.
તો આ જ રીતે તમે પણ ઘરે મહેનત કરી શકો છો અને તમારો હાઈ જમ્પ અને લોંગ જમ્પ બંનેની પ્રેક્ટિસ આસાનીથી થઈ જતી હોય છે આ ટેકનિકથી.
ચલ ભરવાડ, બોડી ખીચો. ચલો શાબાશ ભરવાડ, આગળથી આવવાનું છે પટ્ટાના. ચલો શાબાશ
તો તમારે લોંગ જમ્પ માટે તમે જોઈ શકો છો, આ બીજી છોકરી આવી રહી છે.
શાબાશ, ખેંચો, કોઈ બાત નહીં.
તો એક પછી એક છોકરી હાઈ જમ્પનું જે પહેલું હોય છે અને એના પછી જે લોંગ જમ્પનું છે તે કમ્પ્લીટ કરી રહ્યા છે.
ए रुक क्यों रहे हो, रुक के क्यों आ रहे हो? ए स्पीड स्पीड में क्यों नहीं आ रहे, स्पीड में क्यों नहीं आ रहे? आ जाओ, આ ઉભા ઉભા જ આવે છે બધો. એ आ क्यों नहीं रहे?
તો તમે જોઈ શકો છો કે એક પછી એક છોકરીઓ હાઈ જમ્પ, લોંગ જમ્પ માટે તૈયાર થઈને આવી રહ્યા છે.
शाबाश। जो जंप करना है वो तो करेगी, जो डरेगी वो कुछ नहीं करेगी।
જે ડરી જાય છે આગળથી એ જ નથી કરી શકતા, નહીં તો જે મનથી મક્કમ છે એ કમ્પ્લીટ કરી શકે છે.
ए तुम रुक के क्यों आ रहे हो? पनिशमेंट चाहिए?
તો તમે જોઈ શકો છો, આ છોકરીનું લોંગ જમ્પ કમ્પ્લીટ થઈ ગયું છે.
ये देखो, जे करे है तो पास अच्छा।
અને એના પછી આ એક બીજી છોકરી જે લોંગ જમ્પ માટે આવી રહી છે તેનું તમે લોંગ જમ્પ જોઈ શકો છો.
ए बेटा लंबा खींचो, बॉडी को खींचो, कोई बात नहीं।
તેનું પણ લોંગ જમ્પ થોડો રહી ગયો છે. એના પછી એક પછી એક છોકરીઓ
इसको हटा के फिर मौका दे रहा हूँ दूसरा। चलो शाबाश।
લોંગ જમ્પ માટે આવી રહ્યા છે.
इसमें हाई जंप लॉन्ग जंप दोनों का प्रैक्टिस हो रहा है। धर्मिष्ठा पारती नहीं पाई को।
તો તમે જોઈ શકો છો કે આ છોકરીનું બોડી લેવલ પણ જે હાઈ જમ્પ જ આગળનું કરી રહી છે અને એના પછી લોંગ જમ્પ માટે પ્રિપેર નથી, તો પણ અમુકને થઈ જાય છે high jump plus long jump.
शाबाश, बहुत बढ़िया।
તો તમે આ બેનનું જોઈ શકો છો લોંગ જમ્પ.
चलो शाबाश, बहुत बढ़िया। 7 फीट જતો બેન, બરોબર છે.
તો તમે પણ જ્યારે તમારો જો જે ફોરેસ્ટ માટે તમે ફિઝિકલ ટ્રેનિંગ માટે આવતા હોય તો તમારો હાઈ જમ્પ અને લોંગ જમ્પ ના થતો હોય તો તમે પણ આ જ રીતે કરી તમારો હાઈ જમ્પ અને લોંગ જમ્પમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે.
चल पंड्या स्पीड बढ़ा है मतलब ઓકે. જો આ તો નકોન પાછું કરી દે, હું હતો પાઇપનું પાછું કરી દે ને.
તો પણ જે સ્ટ્રોંગ અને કમ્પ્લીટ છોકરીઓ છે તે તો પોતાનો હાઈ જમ્પ અને લોંગ જમ્પ કમ્પ્લીટ કરી રહ્યા છે.
ઓકે ઓકે ओके, थोड़ा आगे नहीं देते हैं, कोई बात नहीं।
તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફલી બધાનો હાઈ જમ્પ અને આ લોંગ જમ્પ જે છે એ થઈ જ જતો હોય છે.
इधर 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 नहीं लो, बाद में इसको आ जाने दो पहले। હું કહી તો એ પરફેક્ટ કરી હવે એ તો બરોબર છે. આ જો આ જે કૂદવાળી છોકરી કૂદી જ જાય છે. ઇવન બે રીતના પ્રેક્ટિસ થઈ જાય, ઊંચી કૂદ, લોબી કૂદ બંને.
તો તમે પણ ફોરેસ્ટ ગર્લ્સ માટે તૈયારી કરી રહ્યા હોય તો તમારે
हाँ निपा, अच्छा
આ જ રીતે તમે ઘરે પણ પ્રેક્ટિસ કરી શકો છો.
ए हे, चलो इसको डालो बीच में, थोड़ा अंदर डालो, कोई बात नहीं।
અને હવે એક લાસ્ટ છોકરી જે છે ફોરેસ્ટ માટે, એ તમે જોઈ શકો છો.
दूसरी बार हम थोड़ा ट्विस्ट करेंगे, थोड़ा सा वो जो पाइप है उसको आगे ला रहे हैं। तीसरा इनको सेम अपनी तरफ से जंप करने देंगे, देखते हैं कितने क्वालिफाई होते हैं। चलो ये लड़की क्वालिफाई हो गई है अभी। चलो दोबारा सब चलो। એ છોકરીઓ તમે ઓને જમ્પ કરવાની કોશિશ કરો અને નજીક
તો તમે જોઈ શકો છો, એક પછી એક છોકરીઓનો લોંગ જમ્પ, જે તમે આ રીતે તમે લોંગ જમ્પ કરી શકો છો અને તમારું જે ફોરેસ્ટ માટે ફિઝિકલ હોય છે તમે એ કમ્પ્લીટ કરી શકો છો.
કશું ના આવે. ચાલો આયાસ આરતી ખેંચ. सब पास हो जाएंगे। चलो,
તો એક પછી એક છોકરીઓ હાઈ જમ્પ અને long Jump complete કરી રહ્યા છે.
अरे वाह, बहुत बढ़िया, very good. હજી એક ચાન્સ હારવાનું, ડાયરેક્ટ કૂદવાનું. આ હટાય બાજુ. અરે વાહ, ટ્રાય તો કરો, કોઈ બાત નહીં યાર, नहीं होगा બાત की बात है यार.
હવે તો સર એમની કહી રહ્યા છે કે ટ્રાય તો કરતા રહો, નહીં થાય તો પછીની વાત છે, પણ તમે ટ્રાય પણ ના કરો એ તમારી જ પ્રોબ્લેમ.
અરે વાહ, જો 9 ફૂટ ઉપર તો પોકી જ જાય છે ને, નહીં થાય તો બાદની વાત છે. ચલો, આ છોકરી ગભરાટ આવે, કોઈ વાંધો નહીં. ચલો તઈ, ચલો, શાબાશ શાબાશ. અરે વાહ, કોઈ વાંધો નહીં, કંપન આવવા દે એકાદી, કોઈ કંપન આવી જાય.
તો તમે જોઈ શકો છો આ છોકરીનો હાઈ જમ્પ અને લોંગ જમ્પ, અને આ છોકરીનો તમે લોંગ જમ્પ જોઈ શકો છો કે
હા હા, શાબાશ. जिसके पीछे पड़ गया वो तो होना ही होना है. શાબાશ, થઈ જ જાય બેટા, થઈ જ જાય. ચલ બેટા, તું તો 12 ફૂટ જજે.
મનથી મક્કમ હશો તો બધું જ થઈ જશે તમારે. અને તમારે આ જ રીતે કરવાનું છે ફિઝિકલ ટ્રેનિંગમાં જ્યારે તમે જતા હો ત્યારે.
અરે આ બુલમાં તાજે પાડો ભાઈ.
તો તમે આ બેનને જોઈ શકો છો, તો પણ તમે જોઈ શકો છો તેમની એજ.
ચલો ખોખરિયા ખોખરિયા ખેંચો.
અને
હા, શાબાશ.
તો એક પછી એક બધા જે લોંગ જમ્પ હોય છે, લોંગ જમ્પ કમ્પ્લીટ કરી રહ્યા છે
અરે શાબાશ બેટા, ખેંચ, બહુત બઢિયા. અરે વાહ, જે પરફેક્ટ માણસ છે જતું જ રહે છે.
અને જે પરફેક્ટ રીતે જે કૂદી રહી હોય છે એ કમ્પ્લીટ હાઈ જમ્પ અને લોંગ જમ્પ બંને કરી દેતા હોય છે.
અરે વાહ બેટા, ભખર ના કરતી. આવો આવો નીપાબેન, ભખર ના કરતો નીપાબેન, ખેંચો તો તારે તો પાસ જ છો, મને પૂરેપૂરી ખાતરી છે.
તો તમે આ જોઈ શકો છો આ છોકરીનો લોંગ જમ્પ, અને એના પછી આ એક બીજી છોકરીનો તમે લોંગ જમ્પ જોઈ શકો છો કે એ પણ કમ્પ્લીટ લોંગ જમ્પ કરી દીધું છે.
હા ચલો ચલો બુન પાસ.
અને એના પછી આ એક બીજી છોકરી જે આવી રહી છે, જે તમે લોંગ જમ્પ જોઈ શકો છો.
ચલો પંડ્યાબેન 8 ફૂટ. હા ચલો ચલો હની 12 ફૂટ જવા દે તારે.
તો આ છોકરીનો તમે લોંગ જમ્પ જોઈ શકો છો કે 9 ફૂટ કમ્પ્લીટ થઈ જાય છે.
ચલો કોઈ બાત નહીં,
અને આ જ એક રીતે તમે કરશો તો તમે પણ વીકમાં 1થી 2 વાર આ કરી શકો છો, તો તમે તમારું પ્રિપરેશન જે ફોરેસ્ટ માટે હોય છે એ તમે કમ્પ્લીટ કરી શકો છો.
એ તું ગભરા નહીં બેટા. અરે વાહ બેટા, ચલો આજા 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 આજા, એ કંપન આઈ, કંપન આઈ, ચલો ચલો, શાબાશ શાબાશ, ચલો આવી જાઓ બુન, आइए आइए। हाँ हाँ चलो इसको हटा देते अभी डायरेक्ट लास्ट चांस।
તો તમારે પણ અને સર હવે એમને લાસ્ટ ચાન્સ આપી રહ્યા છે.
चलो हम बोलना नहीं ना, हम बोलना नहीं ना, हम हटा दीजिए ना, हम बोलना अपने का 9 फीट हो रहा है। हमने दो तरह से जंप करा, एक नजदीक से पाइप लगा के, दूसरा पास में लगा के। अभी देखते हैं ये 9 फीट है, आज देखते हैं कितनी बच्चियां हमारी क्वालिफाई हो चुकी होती है। देखते हैं आज मैं चाहता हूँ पूरी बच्चियां क्वालिफाई हो, देखते हैं, कोशिश करते हैं। जैसे हमारा बता हाई जंप में सब हो गई है।
તો તમે જોઈ શકો છો કે જેમાં બધી છોકરીઓ હાઈ જમ્પમાં ક્વોલિફાય થઈ ગઈ હતી અને એ જ રીતે આ લોંગ જમ્પ છે, તો સર લોંગ જમ્પમાં પણ એમને ક્વોલિફાય કમ્પ્લીટ કરી દેશે.
જો હતું કે સાહેબ એ પાઇપ લગાવી દીધી છે, તમારા પગનું અહીંયા સીધે જાય. અત્યારે કોઈ પાઇપ નહીં, કશું નહીં, તમે બોડી ખેંચો 9 ફૂટ.
અને તમે જોઈ શકો છો કે સર લોંગ જમ્પ માટે.
થઈ જાય બધા.
લોંગ જમ્પ માટે છોકરીઓને પ્રિપેર કરાવીને આવી રહ્યા છે અને એમના મોટિવેટ કરી રહ્યા છે કે તમે આ રીતે હાઈ જમ્પ અને હાઈ જમ્પ કરો છો, એ જ રીતે તમે લોંગ જમ્પ કરશો તો તમારો લોંગ જમ્પ કમ્પ્લીટ આવી જશે.
આ પાર્ટી શાનું સપોર્ટ કરે નહીં ઓન.
તો તમે જોઈ શકો છો કે એક પછી એક છોકરીઓ લોંગ જમ્પ માટે આવી રહ્યા છે અને જે કે 10 ફૂટ ઉપર જ લોંગ જમ્પ થયો છે આ છોકરીનો.
ચલ પાસ પાસ
આ છોકરી પણ 10 ફૂટ સુધી આવી ગઈ છે. તો જે મોસ્ટ ઓફલી છોકરીઓ હોય છે જે 9 ફૂટ આગળ જ જે લોંગ જમ્પ કરતા હોય છે અને 9 ફૂટ તો મોસ્ટ ઓફલી બધાને થઈ જ જાય છે.
પાસ કે પાસ બોડી પાસ બોડી
તો તમે જોઈ શકો છો કે 5થી 6 છોકરીઓ કમ્પ્લીટ લોંગ જમ્પ કરી રહી છે અને એના પછી પણ છોકરીઓ જોશ અને જુનૂનથી આવી રહ્યા છે કે લોંગ જમ્પ કમ્પલસરી કરવાનું જ છે બધાને.
પાસ બોડી શાબાશ બોડી
અને ફોરેસ્ટનું સપનું સાકાર કરવું હોય તો એક પડાવ છે ફોરેસ્ટનો, તો ફોરેસ્ટમાં તમારે આ લોંગ જમ્પ કરવાનું જ છે.
બોડી એ 5 ફૂટ. ચલ ચલ
અને તમે જોઈ શકો છો તેનાથી એ પણ ટ્રાય કરી શકે છે કમ્પ્લીટ અને કરી દીધો છે જમ્પ.
ચલ બરાબર ખેંચ મારી નાખે. હા ચલ
આ છોકરીનો પણ 11થી 12 ફૂટ લોંગ જમ્પ આવી ગયો છે અને આ છોકરીનો તમે જોઈ શકો છો એનો પણ 9 ફૂટ લોંગ જમ્પ થઈ ગયો છે.
ચલો બોલ, 8 ફૂટ આવી જાય બરાબર. ચલો પાસ થઈ ગયો બુંદો પાસ થઈ ગયો. શીરો બનાવો શીરો આજે.
એના પછી આ છોકરીનો તમે લોંગ જમ્પ જોઈ શકો છો જેમનો 12 ફૂટ લોંગ જમ્પ થઈ જાય છે.
ચલ બેટા 12 ફૂટ ચાલ. હા ચલો ચલ બેટા હાની.
અને એના પછી આ છોકરીનો તમે લોંગ જમ્પ જોઈ શકો છો.
અરે વાહ શાબાશ, બધા પાસ બે ત્રણ છોડીને.
તો એક પછી બધી જ છોકરીઓ કમ્પ્લીટ લોંગ જમ્પમાં આવી રહી છે.
અરે વાહ કંપન આવ્યું.
એક બે છોકરીઓ જ લોંગ જમ્પ નથી કરી રહી, નહીં તો છોકરીઓ લોંગ જમ્પ કરી રહી છે.
હા ચલ પાસ. એ છોરી કૂદી ગઈ. હા એ રજની કૂદી ગઈ છે, દેખ દંડા
અને આ પણ છોકરીનો, તો તમે આ રજની નામની છોકરીનો આ જોઈ શકો છો તમે લોંગ જમ્પ.
ફાઉલ. ચલ દુબારા.
આ બેન ઝારખંડથી આવે છે અને તેમનો હાઈ જમ્પ તમે લોંગ જમ્પ જોઈ શકો છો.
हाँ गड़बड़ी करने आ गए वाह. ए हाँ चलो 8 फीट बेटा दे आई कूद फाउल दे आई भरती.
અને બે ત્રણ છોકરીઓ ફાઉલ થઈ ગયા છે.
चल हनी 12 फुट જવા દે બેટા.
અને આ તમે હનીનો લોંગ જમ્પ જોઈ શકો છો જેમનો 11થી 12 ફૂટ લોંગ જમ્પ થાય છે.
યસ આવો આવો એકબીજાને પૂછ્યા વગર.
અને એના પછી બીજી છોકરી લોંગ જમ્પ માટે આવી રહી છે, એનો 8 ફૂટ સુધી થયું પણ ફાઉલ થઈ ગઈ છે.
શાબાશ પંડ્યા ફાઉલ. ચલ બેટા
એના પછી તમે આ છોકરીનો જે લોંગ જમ્પ જોઈ શકો છો પણ એ પણ ફાઉલ થઈ ગયા છે એમનો પગનો ઇસ્યુ હોવાથી.
ચલો 8 ફીટ ફાઉલ. તું બેટા રવા દે, તાર પગનું દીખ્યું સર આજે. ખુશી हाँ रोएंगे दौड़ेंगे पास हो जाएंगे.
અને એના પછી તમે આ જે એમનો નહોતો થયો સર એમને ફરી મોકલી.
चल निपा એક જ બારમાં 9 ફૂટ જવા દે બેટા.
આ છોકરીને તમે જોઈ શકો છો અને 9 ફૂટ કમ્પ્લીટ થઈ ગઈ.
ચલ પાસ. રજની
અને જે બે છોકરીઓ ફાઉલ થઈ હતી એમનો સર ફરીથી લોંગ જમ્પ લઈને આવી રહ્યા છે અને તમે એમનો લોંગ જમ્પ જોઈ શકો છો કે અમને પણ ફાઉલ થઈ ગયા છે પણ 9 ફૂટ જમ્પ થઈ જાય છે.
દેહાઈ દેહાઈ ની દેહાઈ અમી બુન. અરે વાહ અમી બુન ફાઉલ થાય છે પણ થઈ ગયો હેડો.
એના પછી તમે આ છોકરીનો જોઈ શકો છો.
वीडियो बंद करो,
સીધો કરતા છો
सीधो नहीं ये वीडियो में ही रखो.
એ સર.
ए रोते रोते हाँ जंप करता रहे, रोता रोता जंप करता रहे, छोड़ूंगा नहीं आज।
તો તમે જોઈ શકો છો કે જે છોકરીનો હાઈ લોંગ જમ્પ નહોતો થયો એના સર ફરી ટ્રાય આપી, પનિશમેન્ટ આપી અને જે લોંગ જમ્પ કરાવી રહ્યા છે અને એનો લોંગ જમ્પ થઈ ગયો છે.
हाँ चलो हो गया।
તો આ જ રીતે તમે મહેનત કરતા.
तो फाइनली 20वां दिन था और सबका लॉन्ग जंप हो गया मेरा, 3-4 बच्ची छोड़ के। अभी बहुत समय है मेरे पास, हो जाएगा। तो हमारा वीडियो अगर अच्छा लगा है तो कमेंट करना, शेयर करना, और आपको अगर इसमें कोई ट्विस्ट लगता है तो कमेंट पक्का करना। हम नया वीडियो लेके आएंगे और कोशिश करेंगे आपको न्याय देने की। और अच्छा लगे वीडियो तो शेयर करना, कमेंट करना। स्वस्थ रहे, मस्त रहे। जय हिंद, जय जवान, जय किसान।